ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.
કેટલા કેવડા હશો અને મમ્મી પપ્પા નથી?
હું જાણે માનો ને હું સડી પહેરતો તો એ મને બહુ આમ ખબર નથી પડતી. તારના મમ્મી નહોતા, પપ્પા વહી ગયા 2007માં.
સમજાય. અચ્છા અચ્છા અચ્છા, બરાબર.
હા
મમ્મી તો સાવ નાનપણથી વયા ગયા.
હા,
ઓહો હો હો.
એટલે એ તો મમ્મી અને પપ્પા એ બિચારા.
આ ચેનલમાં કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. અમારી સાથે વાત કરશો તેનો ઓડિયો યુટ્યુબમાં મૂકવામાં આવશે. આ ચેનલમાં ઓડિયો ક્યારેય પણ ડિલીટ કરવામાં આવતો નથી. ઓડિયો ડિલીટ કરવાની ફરજ પડે તો 5000 કોઈપણ શૈક્ષણિક સંસ્થા, અનાથ આશ્રમ, વૃદ્ધાશ્રમમાં દાન કર્યાની પાકી પહોંચનો ફોટો મોકલવો પડશે. તમે જે કાંઈ તમારી મિલકત વિશે માહિતી જાહેર કરો છો તેની બધી જ જવાબદારી તમારી જ રહેશે. તમે નામ, નંબર, ફોટો જાહેર કરો છો તેની જવાબદારી તમારી જ રહેશે. લગ્નના નામે છેતરપિંડી કરનારથી સાવધાન રહેવું.
હાલો,
બોલો.
તમે કોણ?
હિતેશભાઈ ધામેચા બોલું છું.
એ ચેક બહાર ગયા હે.
હે,
ક્યાંથી બોલો?
રાજકોટથી.
એ હરો આપું.
હાલો, જય માતાજી ભગવાન.
જય માતાજી, જય માતાજી.
મેં તમારું આપણે એક ફેસબુકમાં એમાં એક આપણે તમારા વિડીયા જોયા હતા.
જી જી.
તો મારે તો જો પહેલેથી મમ્મી પપ્પા કોઈ હતું નહીં. હું રાજકોટ કોઈ હાપર વેરાવળ રહ્યું નહીં,
હમ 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 હમ.
અહીંયા ગેલેક્સી ચેનલ કારખાનામાં 2 વર્ષ આપણે કામ કર્યું.
બરાબર છે.
ત્યાંથી મોટો થયો ને અમે હું પછી અત્યારે મારો પોતાનો ધંધો છે સાબુ ભૂકીનો, એસિડનો ને એવો.
બરાબર છે.
પણ આપણા લાયકનું કોઈ પાત્ર એવું હોય ને વ્યવસ્થિત કોઈ, સમજ્યા કેમ હાથનું ચોખ્ખું આમ બધી રીતે કમ્પ્લીટ, કે આમ કોઈ કોઈ આપણે તકલીફ ન પડે.
બરાબર બરાબર. હે.
હવે જો સાહેબ આમાં એવું થાય, આખો બપોર પછી ફેરી કરીને રાતે 10-11 વાગે હું આવું.
હમ.
હવે રાંધવાનું ખાવાનું 12, 12:30, 1 થઈ જાય.
બરાબર.
પછી મારા ભાઈબંધે કે એવું કીધું ને કે આપણે કે ઇન્સ્ટાગ્રામમાં ફેસબુકમાં મારા તમે જોતા હતા.
હમ હમ.
હા, છોકરો જીબીમાં નોકરી કરે છે, મારો ભાઈબંધ છે.
બરાબર છે.
અમે રાતે બે બેઠા હતા, રાતે પછી તમારો નંબર લગાવ્યો ને ખાલી મિસ કોલ માર્યો હતો.
બરાબર છે, બરાબર છે. હમ
એટલે એવું આપણા લાયકનું પાત્ર હોય તો સાહેબ ગોતો તો મજા આવે મારા.
હમ હમ. પણ તમારા ચેનલમાં વિડીયો મૂકવાનો છે?
મુદ્દો વાંધો નહીં તમ તારે.
હે, બરાબર છે. તમે ક્યાં ગામથી બોલો છો?
મારું ગામ છે લીંબડી ભગુપુર.
અચ્છા, ભગુપુર.
હા, આમ તો લીંબડીથી ને 13 કિલોમીટર થાય ને રાણપુરથી ને 13 કિલોમીટર થાય.
હે,
બેની વચ્ચે મારું ગામ ભગુપુર છે.
બરાબર છે, બરાબર છે. ભગુપુર.
ભગુપુર.
તાલુકો જિલ્લો કયો આવે આપણે?
મારે જિલ્લો સુરેન્દ્રનગર ને તાલુકો ચુડા.
અચ્છા, સમજાય ગયું, સુરેન્દ્રનગર જિલ્લો.
હા હા, જિલ્લો સુરેન્દ્રનગર.
બરાબર. શું નામ છે તમારું?
મારું નામ છે મનસુખભાઈ અબુભાઈ પરમાર.
મનસુખભાઈ
અબુભાઈ પરમાર.
રઘુભાઈ
અબુભાઈ.
અઘુ અઘુભાઈ.
હમ. હમ.
ક્યાં સમાજમાંથી છો?
અમે દલવાડી.
અચ્છા, સતવારા.
સતવારા, સતવારા.
બરાબર છે.
ઓહો.
કેટલી ઉંમર કેટલી તમારી?
મારી 36 37 વર્ષ હશે.
એમ.
37 ગણ લેવાના, 36 37.
તમારા લગ્ન થઈ ગયા હતા?
આપણા એકદમ લગ્ન થયા હતા.
હમ.
પણ એમાં એવું હતું, આપણે ખીર કરવા એમને મોકલ્યા કે નહીં, પછી મેડમ પાછા ન આયા.
હમ હમ. અચ્છા.
આપણે એમને મેં એમને હાટું ખેતી રાખી હતી.
હમ.
તો કે મારે કે એવું કે અહીં નથી રહેવું, રાજકોટ એટલે આમ ભાવનગરમાં તમે રહો તો કે મારે આવવું હે, નકર નથી આવવું. હવે આવો ધંધો મૂકીને મારે ભાવનગર એ મેળ ન પડે.
હા,
બરોબર. પછી આપણે સમજાયા 5 વખત, 5-6 વખત જ્યા.
બરાબર.
આપણે કીધું તમને કોઈ તકલીફ હોય તો બોલો, મારા ઘરમાં તમને કોઈ કઈ કેવું હોય તો તમે મને કહો, મારો વાંક હોય તો કહો. એમે તમને કોઈ તમે જે દાડિયા મોકલ્યા હોય તો કોઈ તમારે એ તો કોઈ પ્રશ્ન તમારો રહેતો નથી.
બરાબર છે ને.
તમે મારો વાંક દર્શાવો તો મને કે ગામડામાં મને મજા આવતી નથી, તમે અહીંયા સિટીમાં રહો તો મારું સેટિંગ થાય છે, નકર નહીં થાય.
હમ હમ હમ.
કે
એટલે કે ગામડે એમ કે તમે લગ્ન કર્યા હતા, હું ખાલી અખતરો કરવા જઈને કે આવ્યા હતા તમે? તમને ખબર નથી કે હું ગામડે પરણીને જાઉં છું?
ઈ ઈ ઈ ઈ મેં કીધું, ઈ જ મેં કીધું.
હમ
મેં કીધું પેલા તમને ખબર હતી કે ભાઈ આપણે ગામડે જ રહેવાનું છે, તો બલીનો બકરો મન ન કરાય તમારે.
હમ હમ. હા, શહેરમાં ઘણા કુંવારા હતા એમ કે પેલા જ્યાં ગોઠવી લેવાય ને એમ કે.
હા, તો તમારા ભાવનગરમાં રખડે જ છે જેટલાય. બરોબર.
હમ.
આ બલીનો બકરો તમને ખબર હતી કે આના મા બાપ કોઈ છે નહીં, તો બલીનો બકરો મને તમારે ન કરાય.
બરાબર છે, બરાબર છે.
પછી આપણે 5-6 વખત પાછા આપણને એમ ન કે મારે થાવું, એમ કે હાર તમે અત્યારે આવો, આપણે સવારમાં વયા જઈશું.
હમ
આખી રાત રાખે, સાંજે ખાઈ પીવી, પછી હુવી, નથી તો સવારમાં નીકળવું પડે.
તો તમે અત્યારે જાઓ, હાલો હું કાલ આવીશ. આવો પ્રશ્ન બધું અમને બધું આમ સાઈડમાંથી જ વાપર્યો. પછી હું મને દાજ ચડીને એટલે મેં કીધું માતાજી ભરોસે હું જિંદગીમાં હવે આપણે તેડવા જવું નથી. અને મારા ઘરમાં કોઈ કઈ, હું તમને કહું, માથું કોઈ મારે એવું નહીં, એટલે કોણ કોણ ઓલું કરે? નકર હમણાં કોક એવું હોય ને તોય જાય આપણા કુટુંબમાં તે કે ભાઈ હાલો આપડો છોકરો છે એમ. પણ એવું બધું અત્યારે કોઈ છે નહીં, કોઈ હાવ હાવની રીતના અત્યારે બધા ઓલું કરે, સમજ્યા? આપણે હાજા માંદા થયા હોય તો એમાં જે કરવાનું ખાવા પીવાની તકલીફ પડે, ભૂકા કાઢે, ચારેક ચારેક બબે દી ખાવાનું ટેમ ન રહે.
હે,
અને ધંધો એવો એટલે જો આપણે હું માલ ભરવા ગયો હોય, અમદાવાદ ગયો હોય કે રાજકોટ ગયો હોય, ગમે ત્યાંથી માલ ભરીને લાવું, પછી પાછું એ ગાડી ભરવું, ચડાવું, ઉતારવું કે પછી ભરવું, પાછું કોઈ મને આપણને પાછું મેં સંબંધમાં કોઈનું ના ન પાડું.
બરાબર છે. હા.
તો જો સંબંધમાં કોઈ એવું કીધું હોય કે આપણે ગાડી જોઈતી છે, તો પછી એ ગાડી પાછી ખાલી કરવાની, ચડવાની, ઉતારવાની નહીં.
હમ
સમજ્યા? અમારી પાસે ઈકો ગાડી છે, અને હું ઈકો ગાડી લઈને આમ અલગ અલગ ગામડામાં જઉં.
હમ હમ બરાબર છે. એટલે મતલબ કે તમે જે કાંઈ ધંધો કરો છો એ ગાડીમાં કરો છો, ઇકો ગાડીમાં?
હા, ઈકો ગાડીમાં, હા.
ફેરી ટૂંકમાં.
હા, ફેરી ફેરી
બરાબર છે, બરાબર છે, બહુ સરસ.
ફેરી.
હવે જે તમે કામ કરો છો એમાં તમારે કેટલીક આવક કેટલી થઈ જાય?
મારે આવકમાં તો માનો ને મહિને 25-30, 25 તો થાય.
હે, 25-30 હજાર, 25 જેવું થઈ જાય.
હા, 20-25. હમ.
બરાબર છે. હવે તમારે માનો કે આ લગ્ન થયા હતા તો કેટલો સમય તમારે ચાલ્યું હતું?
અમારે ઈ રહ્યું, અમારે દોઢ દોઢ વરા.
હે, 1.5 વર્ષ. પણ તમારે કઈ દીકરો દીકરી એવું કઈ હતું?
ના, એવું કઈ નહીં.
બરાબર
વરા વરા દોઢ વરામાં એવું કઈ બીજું કઈ નહીં આપણે.
બરાબર છે, બરાબર. હમ બરાબર છે, બરાબર. સમજાઈ ગયું, સમજાઈ ગયું. તમે કેટલું ભણ્યા ગણ્યા કેટલું?
નહીં, કોઈ એ તો વાત છે સાહેબ, આપણે કોઈ નાનેથી નહીં કોણ ભણાવે
હે, એ વાત સાચી તમારી.
આપણે. પણ હું તમને કહું, એટલું મારું મગજનું ઓલું ત્યાં ધંધો હું કરું છું ને, કોઈ 2 લાખ, લાખ, 1.5 લાખ, 2 લાખ નો હિસાબ એવો કરીને ધંધો, હું અભણ જ છું નકર.
હે,
હા,
વાહ, હિસાબ તમને બધો આવડે.
બરોબર. હા, હવે ગમે ઘરાકે લીધી હોય વસ્તુ તો એમને કહી દઉં તમારા એટલા પૈસા થયા એમ.
હિસાબ મોટે.
હા, તમારા 1000 થયા, 700 થયા, 800 થયા, 500 થયા, એમ ગ્રાહકને તરત કહી દઉં હિસાબમાં તરત.
વાહ વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ.
બહુ સરસ.
એટલે એમ મારું છે ને માસ્ટર મેન છે, પણ હું આમ ભણ્યો નથી એટલે મને કોઈ વાંચવા બચવાનું કહો તો જય સીતારામ, વાંચવા બાંચવાનો આપણને અનુભવ નહીં.
હે હે હે.
હા, વાંચવા બાંચવાનો કોઈ અનુભવ નહીં આપણને.
બરાબર છે, બરાબર છે. તમે ભાઈઓ બેનો કેટલા?
અમે બે ભાઈઓ જ હતી.
બેનો?
બહેનો નથી.
બરાબર છે. તમે નાના મોટા?
હું મોટો. અને ધર્મની બેન છે, આપણે મોરબીમાં છે, મારે કોળી પટેલમાં બેનું કરેલી છે.
હા હા હા. બરાબર છે.
પછી પાળિયાદ પાસે સર્વા બોન કરેલી છે.
હમ
એમ આપણે ધર્મની બોનું કરેલી છે અમારે ચાર, એમાં બે ને તો મેં પરણાવી, મોરબીમાં મેં પરણાવી હતી.
હમ. બરાબર છે, બરાબર છે.
હા,
સમજાઈ ગયું, સમજાઈ ગયું. તો હજી મમ્મી પપ્પા છે એ નાનપણથી જ નથી?
નાનપણથી નથી.
હે, કેટલા કેવડા હશો અને મમ્મી પપ્પા નથી?
હું જાણે માનો ને હું સડી પહેરતો તો એ મને બહુ આમ ખબર નથી પડતી. તારના મમ્મી નહોતા, પપ્પા વહી ગયા 2007માં.
સમજાય. અચ્છા અચ્છા અચ્છા. બરાબર.
હા
મમ્મી તો સાવ નાનપણથી વયા ગયા.
હા,
ઓહો હો હો.
એટલે એ તો મમ્મી અને પપ્પા એ બિચારા દુઃખ ઘણું વેઠ્યું આપણને તો હવે અમારા નસીબમાં નહીં તારી નો રહ્યા,
હમ હમ.
નકર એમને બધા કુવા કરે ને આમ કરે ને તેમ કરે ને મોટા કર્યા, પણ હવે ઈ કેન્સલ થઈ ગયું એમને તો. એમને મારે 7-8 લાખ રૂપિયા દવાખાનું થયું હતું સાહેબ.
ઓહો. બરાબર
હા, મેં 7 લાખ રૂપિયા ભાંગ્યા છે.
બરાબર.
એટલે મેં 12મું કર્યું તો મારી પાસે નકરા 160 રૂપિયા જ વધ્યા.
હમ.
હા, પણ આપણે હાસી નીતિ હોય ને કોઈ ખોટામાં પગલું નહીં ભરવાનું,
વાહ ભાઈ વાહ.
આપણે એટલે કોઈ ગયા છીએ.
તમારા બીજા ભાઈ છે એ શું કરે છે?
એ મારા જ ધંધો.
એમ? એની પાસે અલગ ગાડી છે?
હા હા, મારે પાસે બે ઈકા છે, મને બે ભાઈ માં જ કરવી છે.
અચ્છા, બે ભાઈઓ સાથે જ રહ્યો છો?
ના, બે ભાઈ સાથે નથી રહેતા.
અચ્છા અચ્છા, એટલે ભાઈના લગ્ન થઈ ગયા છે?
હા, એને પ્રેમ લગ્ન કરેલા હતા.
હે.
એને આ હમણાં ફોન ઉપડ્યો, અહીંયા છોકરો હતો.
અચ્છા અચ્છા, બરાબર છે, બરાબર છે.
હા, એ અત્યારમાં આવે, આજ રવિવાર હે કે નહીં, એટલે હવે બપોર હોય જાય મારી પાસે હુશિયાર, પછી બપોર વયા જશે.
વાહ. હે.
હમ. ભાઈ ચી છોકરાને પણ આડવડું નહીં થઈ જવાનું.
વાહ. હે, સીધો તમે ત્યાં જ આવે.
હા, સીધો આ કણે આવીને અમને સીધો વહી જશે.
બરાબર છે. વાહ. તો એ તમારા નજીકમાં જ રહે છે?
હા,
એમ. બરાબર છે, બરાબર.
ગામમાં જ તે, ગામમાં જ તે.
સમજાઈ ગયું, સમજાઈ ગયું.
સમજ્યા?
પછી આજે હા.
પણ એમાં શું, આ શેરીમાં મકાન ને ઓલું બનાવ્યું, મેં નવા બનાવ્યા છે થોડાક ઓલા પણ બનાવ્યા છે, એટલા મકાનમાં ફેર એટલો.
અચ્છા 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 અચ્છા.
એ બાર રોડે નવા મકાન બનાવ્યા.
બરાબર છે. પછી આ ભગુપુર કેવડું ગામ છે?
મારે 35 35,000ની વસ્તી છે.
એમ.
30,000ની તો હશે મિનિમમ, કારણ કે છોકરીને આણું હોય તે તમારે મારા ગામમાં મળે.
વાહ. એટલે બધી બજાર બજાર બધું વ્યવસ્થિત એમ.
હા, આમ બધું બધા બધા બધું કમ્પ્લીટ.
વાહ વાહ વાહ.
બરાબર છે, બરાબર છે.
છોકરાના આણાનો તમારે ગમે જોતો ને હોય નહીં, ગામમાં કપડા, ગામમાં તમામ વસ્તુ ગામમાં અમારે.
એમ એમ.
હા.
બરાબર છે. પછી તમે જે આ વેચાણ કરો છો તમે આમ કેટલા આજુબાજુના ગામમાં જ જતા છો કે આમ દૂર ક્યાંય જતા છો?
હા, આજુબાજુ ગામમાં.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. સરસ સરસ.
હું બરવાળા, રોજી, ત્રાણપરી, સુંદરિયાણા એ બધે,
એમ.
ગઢિયા, એ બધે, પાળિયાદ ને બધે.
વાહ વાહ. એમ પાળિયા સુધી જાઓ.
હા, પાળિયાદ તો તમે જોયું જ હોય.
હા, જોયું ને.
હા, પાળિયાદ સુધી ગાડી આવી જાય છે. છેલ્લામાં છેલ્લું પાળિયાદ, પાળિયાદથી આગળ નહીં.
એમ. વાહ વાહ વાહ. હા, બરોબર છે, બરોબર છે. સમજાઈ ગયું. પણ તમારા મકાન છે એ ઘરના છે અહીંયા?
હા હા હા, બધા એ આપણે ઘરના.
એમ. બંને ભાઈઓને? વાહ વાહ વાહ. હા, બરોબર છે, બરોબર છે.
ઘરના એટલે માનો ને મારા ભાનું હતું એમાંથી ભયું ભાગ પડે એટલે મારા બાપાનો ભાગ આવે ને,
બરાબર છે.
તો મારા બાપાનો ભાગ આવે તો પછી મારા બાપાનો ભાગ ના મારે આવ્યો બે ભાઈને.
વાહ વાહ. હા, બરોબર છે, બરોબર છે.
પછી બે ભાઈને પછી રોડે મકાન બનાવ્યું એટલે અહીંયા પછી બે ભાઈએ ભાગ પાડી લીધા.
બહુ સરસ.
અને નવું મકાન રહ્યું એ ઓલા નાના દીધું, આ મકાન રહ્યું એ મેં લીધું ને આ મકાન મારું ને મકાન તારું, મને લાખ રૂપિયા તારે દેવાના.
બરાબર બરાબર. બરાબર છે.
બરોબર. પણ ત્યાં કણે બે ઘર ને એક હોલ ને સંડાસ બાથરૂમ બધું.
વાહ વાહ વાહ. હા, બરોબર છે.
અને આ કણે એક ઘર સિંગેલ્યું, આ ફળિયું મોટું છે એમ તો, પણ સંડાસ.
બરાબર બરાબર. જગ્યા છે ટૂંકમાં.
હે
જગ્યા છે તમારી પાસે.
હા હા, જગ્યા સમજ્યા.
હમ હમ.
અને આપણી પાસે સિંગેલ્યું મકાન અને ત્રણ ગણું મકાન, પણ એ શું છે કે નાનો, એને છોકરા બાકરા છે બધું, તો આપણે એમ કે કાલ હવે વ્યવહારમાં ભરે તો એ હકડે વાળું કરતા તમતાર તું એ રાખ,
વાહ વાહ. હા, બરોબર છે, બરોબર.
આ સિંગેલ્યું મકાન ભલે મારું, તારે છોકરા કાલ છોકરાને વહુ આવે એમ કરતા તારી પાસે.
હા, સાચી વાત છે.
એટલે અમે સમજી બે ભાઈ જ તે, અમે કોઈ કાકા કુટુંબ બોલાવીને ભાગ પડ્યા, કોઈ ભાઈના ભાઈબંધ દોસ્તાર બોલાવીને ભાગ પડ્યા એવું નહીં.
વાહ ભાઈ વાહ. બે ભાઈઓ જ છે.
હા, સવારમાં ચા પાણી પી નક્કી કર્યું કે હું ઓલા ઘર રહેવા દઉં, મેં હારા મારું આ રીતે કરો ને તારે ઓલા ઘરે જવાનું.
બરાબર છે, બરાબર છે. સમજાય.
પણ હું છે ઈ ભાઈનો છોકરા, પણ છોકરા રે કે નહીં છોકરાને શું ખબર પડે બિચારાને,
હમ.
એ મારે આમ છે હાજા માંદા હોય તો મારી પાસે આવું આ કાંઈક એવું નહીં. આમને છોકરાને વાપરો ને પૈસા આપો તો આવે.
<laughs> એવું છે, એવું છે.
હા, બાળા બાળા રાજા કોને કે બિચારાને,
સાચી વાત છે, સાચી વાત છે. હમ.
સમજ્યા. મોટું આપણે કેવું છે, હમ હમ હોય વ્યવસ્થિત માણસ કે ભાઈ ના છે એમ તો વળી સમજાય એમ.
હમ. બરાબર છે, બરાબર છે.
એટલે એવું આપણા લાયક હોય ને તો તમે એવું ધ્યાનમાં રાખો.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. ના ના, 100% આપણે તમારો ઓડિયો મૂકીએ, તમને સારામાં સારું પાત્ર મળી જાય આપણી ચેનલ દ્વારા.
હા
તમારો મને એક ફોટો મોકલી આપજો.
હા.
અને તમે સતવારા સમાજમાંથી છો તો તમારે તમારા સમાજમાં જોઈએ છે, કોઈ બીજા સમાજમાં હોય તો હાલશે?
નહીં, આપણે જો સતવારા સમાજનું હોય તો એવું નહીં કે સતવારા સમાજમાંથી, આપણે કોઈ સમાજમાંથી વ્યવસ્થિત આપણે ઘર બાંધે એવું, સમજે?
વાહ વાહ, હા બરોબર.
કોઈ સમાજનું એવું નહીં કે આપણે આ જ સમાજ.
બરાબર છે, બરોબર છે. તમારો મોબાઈલ નંબર બોલો છે.
મારો નામ, મોબાઈલ નંબર છે ઓલો 82 વાળામાં અત્યારે બેલેન્સ પુરાવાનું છે.
બરાબર.
76210
એક સેકન્ડ, કેટલા કીધા તમે?
76
76
2
2
10
76 2 10
94
94
4
4
43.
43.
હા,
76 2 10 94 4 43. રેડી?
43. એક બીજો નંબર લખી લો.
હા જી, બોલો.
82
82
3
3
87
87
94
94 4.
4 43.
બરાબર છે,
રેડી? આ બે નંબર આમાં હું અમુક અમુક ગામડામાં ગયો હોય ને હું તો ટાવર નો આવે પાછો.
બરાબર છે.
આ નંબર માં આ નંબરમાં બે અલગ અલગ કાર્ડ છે,
સમજાઈ ગયું, સમજાઈ ગયું.
પણ ટાવર નો પકડે તો કોક ને એમ થાય ને લોસા મારે, એટલે બે નંબરના કાર્ડ અલગ અલગ.
હા બરોબર છે, બહુ સારી વાત છે. કદાચ ઓમાનો લાગે તો ઓમા. હા બરોબર છે,
ઓલો ગઢિયા ગામમાં જાવ તો તમારે ટાવર જ ન લાગે, તમારે ચય ચય માથાકૂટ કરવાની,
એ તમારી વાત સાચી છે.
કારણ કે અંદર ગામડું હાવ એટલે હાવ, સમજે, નદીના કાંઠે.
બરાબર છે, બરાબર છે.
કોક દી કે કોક માણસને અર્જન્ટ કામ પડી ગયું આપણને ફોન કરે.
હમ. જીઓ અને વીઆઈ બે છે ને?
હા, જીઓ વીઆઈ.
ગામડામાં લગભગ વીઆઈમાં બહુ પ્રોબ્લેમ થાય.
હા,
સરસ સરસ.
માર કરે આ કણે જીઓમાં પ્રોબ્લેમ થાય.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. અહીંયા તો વીઆઈ રાખ્યું.
હા
બરાબર છે, બરાબર છે. કોઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં. આપણે તમારો ઓડિયો મૂકીએ, તમને સારામાં સારું પાત્ર મળી જાય.
હા.
ખાસ કરીને ફ્રોડ કોલથી સાવધાન રહેજો. કોઈ ફ્રોડ કોલ આવે, કોઈ પૈસા ટકાની માગણી કરે તો કોઈ સાથે પૈસા ટકાનો વ્યવહાર નહીં કરતા.
ના ના. આમ હા હા
અને કોઈ છૂટાછેડા થયેલું પાત્ર હોય, કોઈ વિધવા પાત્ર હોય, કોઈ હારે દીકરો કે દીકરી હોય તો હાલે ખરું તમારે?
હા હા, હાલે, હા હાલે.
બરાબર છે, બરાબર છે.
કોઈ પણ વસ્તુ તમ તારે.
અને હું જાણે નાનપણથી મોટો ને હજુ જો દુઃખ પડે છે કે નહીં ભાઈ સાહેબ.
હાજી હાજી. હમ હમ હમ.
એટલે હવે કોઈ આપણે એવું નથી, જો દીકરો હોય દીકરી હોય એના ભાગનું ખાય પીવે મોજ કરે તો એ પછી મને રળીને તો દેવાના જ છે ને, મોટા થાય તારે મારું બાવડું થઈ જવાનું એ કમ્પ્લેટ.
સવાલ જ નથી ને. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ,
એટલે એ કોઈ દી એવું નહીં રાખવાનું, ખામા ઘરનું છોકરું આવ્યું તો પેલા એને આપણને ન મળે તો કઈ નહીં, એને પેલા લઈ દેવાનું.
વાહ વાહ વાહ
2 દી 3 દી થાય એટલે હાલ બટા શું ખાવા જવું, હાલ ઉપર લઈ જા.
વાહ ભાઈ, તમારી વિચારધારા બહુ ઊંચી છે.
છોકરાને કોઈ દી નહીં એવું રાખવાનું. ભલે અને ફરવા હરવા ગયા હોય ને તો એમને એમ કે મારે આમ તો એમ કરો બટા હાલો ફરો જાઓ.
વાહ વાહ વાહ,
સમજ્યા? મને એમ કોઈ બાળા, હું અત્યારે હાબુ ભૂકી વેચું છું ને તો ગમે ગામડામાં નાનું છોકરું આવ્યું હોય ને તો એમને ફટ દઈ શેમ્પુ ઘા તેવું દઈને છોકરાને તરત મને આમથી છોકરા પહેલેથી જ તે આપણને.
બરાબર છે. હમ હમ. વાહ વાહ વાહ, હા બરાબર છે.
અમુક અમુક મને એમ કે તું આ બધું દેશ તો તને શું વધે આમાં, તને એક રૂપિયામાં 10 પૈસા તો વધે. તો એમ કહું છોકરા તો છે ને
હમ.
રાજી થાય છે ને,
વાહ વાહ વાહ,
બરોબર. હા તો ઠીક છે.
બરાબર.
આ તો આપણે કોઈ દી નકર એક્સિડન્ટ બેક્સિડન્ટ થાય તો ચેમ થાય, ભગવાન યાદ આવે છે.
હા બરાબર છે.
મારું ટંકારા એક્સિડન્ટ થયું હતું તો મારા ભગવાન યાદ આવી ગયા હતા મને.
એટલે એક્સિડન્ટ થયું હતું?
હા, અહીંયા મારા હાથ ભાંગી ગયો હતો ટંકારા.
એ કઈ રીતે?
હું આમથી આમ ગાડી લઈને જતા હતા મોરબી બાજુ.
ટુ વ્હીલ કે?
અરે ફોર વ્હીલ હતી નવી.
હા,
તે આમથી આમ ઓલી પોલીસ ચોકી રહી ને ટંકારા, અહીંયાથી એક જ આમ મોટરસાયકલ વાળો ફાસમ ફાસ નીકળ્યો.
બરાબર બરાબર બરાબર.
તે એને બચાવવા ગયો ને તો આગલું વ્હીલ ફૂટપાથ ઉપર સડી ગયો.
ઓહો હો.
તે ફૂટપાથ ઉપર સડી ગયો, જો કે એને મેં મોટરસાયકલ વાળાને કઈ ન થવા દીધું, આપણને નુકસાન થયું પણ એમને કઈ ન થવા દીધું.
હે, એ સારું કર્યું.
સમજ્યા?
હમ હમ.
પછી અહીંયા ગાડી મૂકી દીધી સાઈડમાં, નવી નવી હતી ગાડી.
બરાબર છે.
પછી એક્શનમાં પાછી દીધી અને સામે બીજી લીધી.
હમ હમ હમ.
સમજ્યા?
હમ હમ. બરાબર છે, બરાબર છે. હા, એટલે આ તો ભાઈ કુદરત ધ્યાન રાખે, બીજું શું, આ તો બધું એવું છે.
આવું ખોટું આપ ખોટામાં નહીં પગલું ભરવાનું, સમજ્યા?
બરાબર છે,
જ્યાં ધર્મનું કામ હોય ને ત્યાં બયા દઈને 500 દઈને ઉભું રહી જવાનું. હાલો બીજું બોલો.
બરાબર છે, બરાબર છે. હા, તમારો મને એક ફોટો મોકલી આપજો અને અત્યારે આપણે જે કાંઈ વાતચીત કરી છે એનો ઓડિયો યુટ્યુબ ઉપર આવશે અને ઓડિયો આપણે ક્યારેય પણ ડિલીટ કરતા નથી આપણી ચેનલથી, બરાબર?
હમ. હા. ના ના નો. હા.
ઓકે ઓકે, કાંઈ વાંધો નહીં.
હા.
તમારો મને ફોટો મોકલી આપો, આપણે તમારો ઓડિયો મૂકશું ભાઈ.
હા. કઈ કઈ વાંધો નહીં, ફોટો.
ભલે ભલે ભલે, કાંઈ વાંધો નહીં.
હા. જય માતાજી.
હા જી, જય માતા, જય માતાજી.
આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.